ધજાના ધજાના દર્શન કરી લો તમે બધા. હાલો, હવે આગળ જઈ દર્શન કરીએ, તમને બધાને કરાવું દર્શન આગળના માહોલ સાથે. મારા સાથીદારો બધા અહીંયા પહોંચી ગયા છીએ ને હવે આગળના માહોલની સાથે તમને બધાને કરાવું બાપાના દર્શન. ને અમારા મેહુલભાઈ ડાઇવિંગ કરે છે, અમારા કાંઈક કેતનભાઈ ડાઇવિંગ કરે. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છે યુટ્યુબ ફેમિલી? બધા મજામાં? ફરીથી એક વાર નવો બ્લોગ ચાલુ કરી દીધો. નાઈ ધોઈને ફ્રેશ થઈ ગયા છે. હમણાં એક બ્લોગ યાદી પૂરો કર્યો છે ને આ બીજો બ્લોગ ચાલુ કરી દીધો છે. નીકળી ગયો છું બગદાણા જવા માટે. આજે છે પૂનમ એટલે જવાનું છે બગદાણા. હાલો, કેવું પબ્લિક છે, હું તમને આગળ કહું બધાને. હું આગળનો માહોલ છે એ મને નથી ખબર. આગળનો માહોલ તમારે જોવો હોય તો કન્ટિન્યુ બ્લોગની અંદર રહેવું પડશે. મારા થોડાક મિત્રો આગળ વયા ગયેલા છે અને હું ને ભાઈ મેહુલભાઈ બે ભાઈ જાય છીએ. હવે ઓન the way નીકળી ગયેલા છીએ, રસ્તામાં છીએ. હાલો તો નીકળી જઈ ભગુડા જવા માટે, ઓલા બગદાણા જવા માટે, સોરી. હાલો તો કન્ટિન્યુ બ્લોગની અંદર બિના રહેજો. હું આગળનો માહોલ થાય હું તમને હમણાં બન્યા રહો. એટલે મિત્રો સાથે થઈ ગયા છીએ, જોઈ શકતા હશો તમે બધા. ને અમારા મેહુલભાઈ ડાઇવિંગ કરે છે, અમારા કાંઈક કેતનભાઈ ડાઇવિંગ કરે, અમે દીપકભાઈ ડાઇવિંગ કરે છે. અમારે બે ગાડીઓ છે હારે. આગળનો માહોલ જોવા માટે તમારે રહેવું પડશે કન્ટિન્યુ બ્લોગની અંદર. ચાલો તો બન્યા રહો મારા માહોલની સાથે. તો ફાઇનલી મિત્રો, ઘણી વાર સફર કર્યા બાદ પહોંચી ગયા બાપાના મંદિરે. હવે બગદાણા પહોંચી ગયા છીએ, જોઈ શકતા હશો તમે બધા. ઘણો બધો સફર કર્યા બાદ બગદાણા પહોંચી ગયા. ને હવે હાલો, આગળનો માહોલ શું થાય હું તમને આગળ કન્ટિન્યુ બનાવ્યો બ્લોગની અંદર. અમારા બે આવ્યા છે, તો ગાડી પાર્કિંગ કરીને આવ્યા. મારા કલેજાઓ આવ્યા હો, આવ્યો આવ્યો મારો કલેજો. એમ પર બધા એમ ઊભા છે બધા. બાપાના ધામમાં પહોંચી ગયા છીએ ઘણો બધો સફર કર્યા બાદ. હાલો તો હવે આગળનો માહોલ શું બને છે હું તમને બધા કન્ટિન્યુ બને રહો મારા બ્લોગની અંદર. મજા આવે તો કહેજો. હાલો તો કન્ટિન્યુ બ્લોગની અંદર. ફાઇનલી મિત્રો, મંદિરની એન્ટ્રી તો જોઈ શકતા હશો તમે બધા. કન્ટિન્યુ થઈ ગયા છીએ. હવે બાપાના દર્શન કરશું આગળના માહોલ સાથે. આગળનો માહોલ તમને બનાવ દેખાડ્યો છે. હવે આગળના માહોલ સાથે તમને હવે બાપાના દર્શન કરાવી દઈએ. જોઈ શકતા હશો તમને બધાને. મારા સાથીદારો બધા અહીંયા પહોંચી ગયા છીએ ને હવે આગળના માહોલની સાથે તમને બધાને કરાવું બાપાના દર્શન.
હાલો હવે તમને દર્શન કરાવું, હું પણ દર્શન કરું. હાલો તો બને રહો બ્લોગની અંદર રહેજો. અમને કન્ટિન્યુ આને દર્શન કરાવી દઉં તમને બધાને. બાપાના દર્શન આને કરાવી દઉં છું. ત્યાં જઈને તો ટ્રાફિક બહુ લાડ બધી થઈ ગયેલી છે, એટલા માટે આને તમને દર્શન કરાવી દઉં. હાલો તો હું દર્શન કરતા હોઉં તમારા બધાના હાથથી. હાલો તો હું દર્શન કરી લઉં, તમે ત્યાં લગન બને રહો બ્લોગની અંદર, કન્ટિન્યુ રહેજો. હાલો તો બને રહો કન્ટિન્યુ બ્લોગની અંદર. ફાઇનલી મિત્રો હેઠળ દર્શન કરીને ઉપડ્યા માથે હવે દર્શન કરવા માટે. ધજાના ધજાન દર્શન કરી લો તમે બધા. હાલો હવે આગળ જઈ દર્શન કરીએ, તમને બધાને કરાવું દર્શન. આગળના માહોલ સાથે તમે બધા બન્યા રહેજો કન્ટિન્યુ બ્લોગની અંદર. પબ્લિક પણ છે હો ઘણું બધું, જોઈ શકતા હશો તમે બધા. પબ્લિક પણ છે બધું, લાડ બધું છે પબ્લિક, જોઈ શકતા હશો. હાલો અંદર જઈ અને દર્શન બર્શન કરીએ. ઘણો બધો સપોર્ટ, સાથ અને સહકારથી ઘણું બધું કરિયર પાર કર્યા બાદ બાપાના દર્શન કરી લીધા છે. કન્ટિન્યુ દર્શન કરી લીધા. અંદર મોબાઈલ અલાઉડ નહોતો એટલા માટે દર્શન નથી કરાવ્યા. દર્શન ફાઇનલ મેં પણ કરી લીધા, તમે પણ કરી લેજો. હવે આવું બધું માહોલ બન્યા રહેજો. અને અમારા ચેતનભાઈના ફોટોશૂટ ચાલુ છે, ફોટોશૂટ ચાલુ છે. હાલો આગળનો માહોલ શું બને છે તમારા બ્લોગની અંદર બધા બન્યા રહેજો, કન્ટિન્યુ બ્લોગની અંદર રહેજો. કાલ સાંજે આપણે બગદાણાથી વહી આવ્યા હતા. વહી આવ્યા એટલે આપણે આવી અને સૂઈ ગયા હતા, કારણ કે વાગી ગયા હતા સમથિંગ 11:30 જેવું થઈ ગયું હતું, 10:30 11:30 જેવું થઈ ગયું હતું. એટલા માટે આપણે આવીને સૂઈ ગયા હતા. સૂઈ અને સીધા હવે જાગી ગયા, નાસ્તો બાસ્તો કરી નાખ્યો છે અને આપણે વહી આવ્યા કારખાને. હવે આ વ્લોગને અહીંયા પૂરો કરવાનો છે. વ્લોગ આપણે હવે લાંબો કરવાનો થતો નથી. હવે પેલા 10-15 મિનિટનો થયો હોય કે 5-6 મિનિટનો થયો હોય, જેટલો થયો હોય એટલો વ્લોગને અહીંયા આપણે વિરામ આપીશું. ફરીથી મળીએ નવા કન્ટેન્ટ સાથે, નવા વ્લોગ સાથે, નવો જબરદસ્ત કંઈક કન્ટેન્ટ લાવીએ અને તમારી માટે. તો મારી ચેનલને થોડો ઘણો સપોર્ટ કરજો, લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. ફરીથી મળીએ હવે નવા કન્ટેન્ટ સાથે. ત્યાં સુધી બધાને જય દાદા, જય મેલડીમાં અને જય સાઉન્ડમાં. અને હવે ફરીથી મળીશું નવા કન્ટેન્ટ સાથે. ત્યાં સુધી બધાને રામે રામ ડાયરાને bye bye, tata. Like, share, subscribe કરવાનું ના ભૂલતા. Bye bye.